ભરૂચ જિલ્લાના ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે હોળાષ્ટક પૂર્ણ થતા નવનિયુક્ત જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી પોતાની જવાબદારી સંભાળે તે નિમિત્તે આધ્યાત્મિક ભાવના રાખી શ્રી સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક કાર્યક્રમમાં ભરૂચના સાંસદ મનસુખ વસાવા, ભાજપના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, પૂર્વ ધારાસભ્ય, પૂર્વ જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા ઉપરાંત પ્રદેશ, તાલુકા, શહેરના સંગઠનના હોદ્દેદારો, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ તેમજ કાર્યકર્તાઓએ ઉપસ્થિત રહી નવનિયુક્ત પ્રમુખને શુભેચ્છાઓ પાઠવી હતી.
સૌના સાથ અને સહકારથી મને આજે આજે મેં ચાર્જ સંભાળેલો છે ભાજપના જિલ્લા પ્રમુખ તરીકેનો, અને આજથી હું પાર્ટી માટે, રાષ્ટ્ર માટે અને સંગઠન માટે જે શ્રેષ્ઠ હશે તે કામગીરી કરીશ. હું સંગઠન માટે મારો છે એટલે સારો છે એવું નહીં, પરંતુ સારો છે, સંગઠન માટે શ્રેષ્ઠ છે, રાષ્ટ્ર માટે શ્રેષ્ઠ છે, એને ધ્યાનમાં રાખી હું કાર્યકર્તાઓનું જે કંઈક પણ વિકાસ માટેના નિર્ણયો લઈશ. ભરૂચ શહેર અને જિલ્લાના જે કંઈ વિકાસના પ્રશ્નો હશે એને હલ કરવાનો પ્રયત્ન કરીશ. ભરૂચ નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવા, ભરૂચના ગોલ્ડન બ્રિજના જે હેરિટેજ તરીકે છે એના વિકાસ માટે, ભરૂચમાં મીઠા પાણીની જે સમસ્યા છે એને દૂર કરવા માટે, તેમજ ભરૂચ જિલ્લો જે એક ઔદ્યોગિક ખાણ છે એના વિકાસ માટે પણ હું સતત પ્રયત્નશીલ રહીશ.